ભારત સરકારના નાણાં મંત્રાલય તરફથી વિદેશથી આયાત કરવામાં આવતા કપાસની 11% ડ્યુટી હટાવીને કપાસની આયાત વેરા મુક્ત કરવામાં આવતા ગુજરાત સહિત સમગ્ર ભારતમાં કપાસની ખેતી કરી રહેલા ખેડૂતોના માથે નવી આફત ઊભી થઈ છે. વિદેશથી વેરામુક્ત કપાસનો જથ્થો ખડકવામાં આવે તો ખેડૂતોએ ભારે આર્થિક નુકસાનનો સામનો કરવો પડશે, જેને પગલે સહકારી આગેવાન અને દક્ષિણ ગુજરાત કોટન યુનિયનના ડિરેક્ટર જયેશ પટેલે મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી છે. રાજ્યના ખેડૂતોના હિતમાં યોગ્ય નિર્ણય થાય તે માટેની માંગણી કરી છે.
જયેશ દેલાડ, ખેડૂત આગેવાન. ભારત સરકાર તરફથી વિદેશથી આવતા કપાસ પર જે આયાત ડ્યુટી 11% હતી એ 42 દિવસ માટે ઘટાડીને ઝીરો કરવામાં આવી છે. આને કારણે વિદેશથી ભરપૂર માત્રામાં કપાસની ઘાસરીઓ આવી જશે અને એને કારણે ભારત દેશના ખેડૂતોને ખૂબ જ મોટો આર્થિક ફટકો પડવાનો છે. કપાસની વાત આવે તો સૌથી મોટો ઉત્પાદક રાજ્ય ગુજરાત છે. ગુજરાતમાં ગયા વર્ષે 90 લાખ ઘાસરીનો પાક થયો હતો અને સ્વાભાવિક છે કે લગભગ 50 લાખથી પણ વધારે આ ખેડૂતો 70,000 કરોડથી પણ વધારાની આમદની આ કપાસની ખેતીથી મેળવે છે. અને જે રીતે વિદેશથી કપાસ જે રીતે ડ્યુટી માફ થઈ છે એને કારણે સસ્તા ભાવે કપાસ આવવાને કારણે અહીંયા સ્થાનિક માંગમાં ખૂબ જ મોટો ઘટાડો આવશે. અને જ્યારે 20 ઓક્ટોબર મહિનાથી ગુજરાતના ખેડૂતોનો કપાસ બજારમાં આવી જવાનો છે, નવી સિઝનની શરૂઆત થવાની છે, એવા સમયે આ નિર્ણયથી ખાસ કરીને આત્મનિર્ભર ભારત અને સ્વદેશીની જે વાતો છે એનો મોટો છેદ ઉડ્યો છે. અને ખાસ કરીને જે ખેડૂતોને નુકસાન થવાનું છે એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને મધ્યસ્થી કરીને ભારત સરકારમાં રજૂઆત કરાઈ અને જે ખેડૂતોને આર્થિક રીતે નુકસાન થવાનું છે એમાંથી બચાવી શકાય એ માટે જે ડ્યુટી છે જે ઘટાડવામાં આવી છે ફરી પાછી લગાવવામાં આવે એવી અમે વિનંતી કરીએ છીએ.